Rajkot જિલ્લાના જામકંડોરણા તાલુકાના દુધીવદર ગામ નજીક આવેલ ફોફળ ડેમ ઓવરફ્લો થતાં ફોફળ ડેમનો કોઝવે પાણીમાં ગરકાવ થઈ જવા પામ્યો છે. દુધીવદર ગામથી આઠથી દસ ગામોને જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થઈ ગયો છે, તો નાના ભાદરા, મોટા ભાદરા, મેવાસા જેવા અન્ય ગામડાઓને જવા માટે મુખ્ય કોઝવેમાં પાણી ભરાતા વાહન વ્યવહાર ખોરવાઈ ગયો છે. તો જામકંડોરણા ઉપરવાસમાં ધોધમાર વરસાદ પડતા ફોફળ ડેમ સો ટકા ભરાયો છે, જેને કારણે કોઝવે પરથી પાણી નીકળતા વાહન વ્યવહારને ભારે અસર જોવા મળી આવેલ છે. જેતપુરથી દુધીવદર, નાના ભોદરા માટે મોટા ભોદરા આઠથી દસ ગામોનું જોડતો કોઝવે પાણીમાં ગરકાવ થતા વાહન ચાલકોને વીસથી પચીસ કિલોમીટર ફરીને જવું પડી રહ્યું છે.
મારું નામ અક્ષય બાગોરા છે. અમે જેતપુરથી નાના ભાદરા તરફ જઈ રહ્યા હતા, તો આઠ આઠ ગામને જોડતો જે પુલ છે અત્યારે હાલમાં પાણીમાં ગરકાવ થઈ ગયો છે. પાણી અત્યારે બહુ જાજુ છે. અમારે અત્યારે જવું હોય તો જામકંડોરણા ફરીને જવું પડશે. નાના ભાદરા જે વીસથી પચીસ કિલોમીટર દૂર અમારે પડશે.
કેવી મુશ્કેલી પડે?
અત્યારે મુશ્કેલી જવામાં ઘણી બધી મુશ્કેલી પડી રહી છે.
આ કેટલા ગામને જોડતો પુલ છે?
આ લગભગ આઠથી દસ ગામને જોડતો મોટો પુલ છે.
લોકોને કેવી મુશ્કેલી પડે?
લોકોને અત્યારે હાલાકી ઘણી બધી ભોગવવી પડે છે.
વિમલ સોંદરવા સાથે C N twenty four news, Jamkandorna.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.